એજી માંડવો રે કાંઈ કાશ્મીર ખીણે મંડાય, ઘોર અંધારી કારમી રાતે નર નાગાજણ જાય, એ નર નાગાજણ જાય. શુભ નામ એ રામ કોટડે ઉજળું કર્યું, તે તો સડાવ્યું અંબર પાણી, ઘણમલા ઘણમુલા વર્ષે ઘણે રાખ્યું બિરદ રણ મોરચામાં બાપ નવડભડ નાગાજણ.
જય બજરંગ. vijogi na dil ni vatu સાથે હું લખન પરમાર. મિત્રો, આજે ફરીથી તમારી સમક્ષ હાજર છીએ. આમ તો મેં આગળ પર તમને વિડીયામાં વાત કરી કે કોઈ મુલાકાત ઇન્ટરવ્યૂ એ અમારો વિષય નથી, પણ છતાં અમારી ચેનલ આરે જેટલા વ્યક્તિ જોડાયેલા છે એ વ્યક્તિને બધી મુલાકાત લઈએ અને તમારા સુધી પહોંચાડીએ. મિત્રો, vijogi na dil ni vatu YouTube ચેનલમાં જેટલી પ્રેમકથા આવી એ બધા આવા મહાન વ્યક્તિઓના માધ્યમથી અમે એ સ્થળ ઉપર, એ અવશેષો ઉપર પહોંચ્યા. એટલે એવું જ કાર્ય કર્યું, એવા મહાન વ્યક્તિને મળવું છે આજે. મેર જ્ઞાતિને ઘણા વર્ષો, ઘણે પોતાની જિંદગીના ઘણા વર્ષો એની અર્પણ કર્યા. એટલે આમ કહીએ ને તો 30 વર્ષ મેર જ્ઞાતિને અર્પણ કર્યા પોતાની જિંદગીના, એટલે 3 દાયકા થયા મિત્રો. એ 3 દાયકામાં એને ઘણો સંઘર્ષ કર્યો, ઘણી આર્થિક પરિસ્થિતિ એ કાર્યને આડી આવી, પણ છતાંય પોતાનું એક લક્ષ્ય જોવે અને કાર્ય ન મેલું. એ બધું જેટલો મેર જ્ઞાતિના લેખકો થયા એના પુસ્તકો લઈ અને મેર જ્ઞાતિને ડેલીએ ડેલીએ પોસાડ્યા એ વ્યક્તિને આજે મળવું છે. એટલે આમ તો barot સમાજમાંથી આવે છે, પોતાનું કાર્ય છે વંશાવલીનું. વંશાવલી આપણા જે વંશના ગ્રંથો એ વાસી અને એ કુળને ઉજાગર કરે. પણ એક એવું પાછું આપણા જે આ લેખકો આપણું સાહિત્ય લખતા ગયા એ ગ્રંથ બનાવી બનાવી અને મેર જ્ઞાતિના ખોરડાની ડેલીએ ડેલીએ પોસાડ્યા. એટલે મને એક દુઓ યાદ આવે, આપણા સાહિત્યનો એક દુઓ છે કે કુળની કીર્તિ સાંભળે અને જેના મનમાં ન આવે મોજ, એને સમજવા રણના રોજ એ હાસું હરઠિયો ભણે.
બાપુ બાપુ
એટલે એવા જ વ્યક્તિ આરે મિત્રો, આમ તો કોઈ એને ઓળખાણની પરિચયની જરૂર નથી, કારણ કે બરડો બારાડી અને ઘેડ વિસ્તારમાં ખૂબ પ્રખ્યાત વ્યક્તિત્વ છે. છતાંય એને મુખેથી થોડોક એનો પરિચય લઈએ અને આગળ વાત કરીએ. દીનુ બાપા, અમારા આ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે.
જય હો. આજે કળશ ગામે અમે પધાર્યા કે જ્યાં કાંધલી માના બેસણા હોય, માં કાંધલીના બેસણા હોય, તો આજે ગામ કળશ. અને મારા મિત્ર એવા લખનભાઈ પરમાર, જન્મભૂમિ એની મયારી છે અને મોસાળ એનું કળશ છે. એવા લખનભાઈ પરમાર કે જે vijogi na dil ni vatu માધ્યમથી જે યુટ્યુબ ચલાવે છે એ આજે આપણે બોલવાનું છે. બીજા નંબરમાં મારો જન્મ 1/3/1965માં ચલાળા ગામે થયો. આપા દાનાનું ગામ ચલાળા, કાનજી ભૂટા જ્યાં આવા મહાન થયા. ત્યાંથી અમે 8 વર્ષની ઉંમરે બરડા પંથકમાં આવ્યા, ગામ ખાંભોદર આવ્યા. બરડા પંથકમાં ગામ ખાંભોદર આવ્યા, ત્યાં પ્રાથમિક અભ્યાસ કર્યો 7 ધોરણ સુધી, પછી બગવદર અભ્યાસ કર્યો અને ત્યાં 22 વર્ષ રહી અને 1995માંથી માંડી અને અમે 30 વર્ષ પોરબંદર રહ્યા અને આટલો અભ્યાસ કર્યો.
દીનુ બાપા, તમે તમારા અભ્યાસની, તમારા જન્મસ્થાનની વાત કરી અને હવે મિત્રો barot samaj, barot samaj એટલે એક કુળની વંશાવલીનો સંઘર્ષ કરવો, એ ગ્રંથો વાંચી અને એ જ્ઞાતિને આપવું, જે કુળની જ્ઞાતિના કુળની કીર્તિ છે એ barot સમાજને. એ તમારું કાર્ય દીનુ બાપા બ્લડ પરંપરાથી હાલ્યું આવે, લોહીના ગુણ આમ કહીએ ને તો કહેવાય. એ બધું કાર્ય તમારે વંશાવલીનું છે.
ઓકે.
એમાં એક પ્લસ પોઈન્ટ એવો છે કે barot સમાજમાંથી ઘણા ગાયકો કલાકારો આવે છે. આ બે કાર્ય તમારે બ્લડના ગુણ છે અને પરંપરાથી હાલતા આવે છે. એમાંથી વિશેષ તમે અમારી જ્ઞાતિ માટે એક આ વિશેષ કામ કર્યું કે જે અમારા ઇતિહાસના ગ્રંથ હતા એ તમે મઢ્યા અને કલમે કંડારી, લેખકોને કલમે કંડારી અને એ મેર જ્ઞાતિના ઘરે ઘરે તમે પોસાડ્યા. એ જે પોસાડ્યા એના 30 વર્ષ તમે મને વાત કરી કે 30 વર્ષ મેં આ ગ્રંથમાં આપ્યા, એના વિશે થોડીક વાત કરો, એ સંઘર્ષ વિશે, એ તમારી જર્ની હોતી જે ગ્રંથની લઈ અને પોસાડવાની, એના વિશે થોડી વાત કરો.
જ્ઞાતિનો બારોટ, એમાંય સિસોદિયા વાળા ખાસરને ખુમાણ અને ગોઢાણિયા મોઢવાડિયાના વયવંચા અમે બારોટ, કે જ્યારે લગ્ન થાય ત્યારે અમારે નામ માંડવાના હોય, એની વય બોલવાની હોય અને એની આખી વંશાવળી, એના કીર્તિ, એનું ગાન એ અમારે કરવાનો હોય, એ અમારા લોહીમાં આવે. એ તો અમારા લોહીમાં હતું એમ, પણ કુદરતની કંઈક મહેરબાની હોય, મેર જ્ઞાતિની પણ કંઈક મહેરબાની કે એનો રોટલો છે ને મારી નસે નસમાં છે અને એ લોહી છે એ મારા મેર જ્ઞાતિના અનાજનું જે લોહી છે એ મેર જ્ઞાતિને તો એ રોટલાની તો હું બાપ વાત કરવી. તો એ માલદેવ બાપુએ જે પુસ્તક બહાર પાડ્યું એ પછી 1964માં બાપુએ બહાર પાડ્યું, પછી મંજૂરી લઈ અને એ પુસ્તક બહાર પાડ્યું. મેરજવા મર્દની પહેલી આવૃત્તિ બાપુએ બહાર પાડી, પછી 4 આવૃત્તિ મેં બહાર પાડી, 10, 11, 15 અને 16, એ હજારો પુસ્તકો બહાર પાડ્યા. અને મારી એક વ્યથા હતી, હજી એ પુસ્તકમાં લખ્યું છે હજી કે ભાઈ મેર જ્ઞાતિનું પુસ્તક મારે ઘરે ઘરે પહોંચાડવું છે અને ઘરે ઘરે હજી હું પહોંચાડી. અને બીજા નંબરમાં જો કોઈ ન મેળવી શક્યા હોય તો આ માધ્યમથી તમે મેળવી લેજો બાપ.
તો દિનુ બાપા, તમે આ બુકની વાત કરી અમને,
હા,
હવે કઈ કઈ આવૃત્તિ, કયા કયા લેખકની તમે લખી અને ક્યાં ક્યાં સુધી પહોંચાડી એ અમને થોડી વાત કરો.
તો 1993થી પહેલો ભાગ બહાર પાડ્યો મેરજવા મર્દોનો, પહેલો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો, એ 5 ભાગ દાતારોના સહકારથી અને એમાં મુખ્ય દાતા અમારા મેર જ્ઞાતિના વીર ભામાશા એવા અરભમભાઈ ભારાના માધ્યમથી આ પુસ્તકો બહાર પાડ્યા અને બધા ભાઈઓએ પણ એમાં સહકાર આપ્યો છે. એમાં 5 ભાગ પહેલાં બહાર પાડ્યા, એ 8000 પુસ્તકો વેચ્યા. પછી મેર જ્ઞાતિનું મેર જવા મર્દો જે માલદેવ બાપુએ ખુદ બહાર પાડ્યું, એ પુસ્તકો માલદેવ બાપુએ 1964માં બહાર પાડ્યું. પછી અમે 4 આવૃત્તિ એટલે 4000 પુસ્તકો બહાર પાડ્યા. પછી ઓડેદરા વંશ પુસ્તક બહાર પાડ્યું, એના લેખક ભરતભાઈ બાપોદરા છે, એ પણ પુસ્તક 1000 પુસ્તક બહાર પાડ્યા છે. બીજા નંબરમાં પૂજ્ય શ્રી સતી લીરબાઈ માતાજીનું જીવન ચરિત્ર, જેના લેખક છે રાજાભાઈ ગેલાભાઈ ઓડેદરા, 10 ટન પુસ્તકો બહાર પાડ્યા છે. 10 ટન પુસ્તકો આ મેર જ્ઞાતિની દયાથી એને દાતારીથી આ પુસ્તકો અમે 10 ટન પુસ્તકો બહાર પાડ્યા છે. અને હજી અમારું આ મેર જ્ઞાતિની દયાથી આ અમારું આ કાર્ય છે એ કાયમ આજીવન ચાલુ રહેશે.
તો મિત્રો, આ દિનુ બાપાએ વાત કરી બધી અને પોતાની 30 વર્ષની જર્ની મેર જ્ઞાતિ આરે હળીમળી અને આવા 10 ટન ગ્રંથ, આ બુકો 10 ટન એટલે ગાડીઓ ને ગાડીઓ ભરાય એવા તમે ઘરે ઘરે દિનુ બાપા પોસાડ્યા. અને હજી પણ એવી વસ્તુ સતત એ કાર્ય ચાલુ જ છે. એમાં દિનુ બાપા મિત્રો તમને ખબર નહીં હોય પણ બહુ સારા એવા ગળાના ગાયક પણ છે અને બહુ સારી એવી ગાયકી કરે છે. એટલે એકાદું ગીત પણ એના પાસેથી આપણે સાંભળવું. અને ખાસ કરીને તો મુરુ બાપાની યાદી કરાવીએ અને અમારા મેરના મણિયારા એ ઉષા અવાજે દિનુ બાપા ગાયન સંભળાવે.
આજે મણિયારા વિશે ગાવાની વાત, મણિયારો પાંચ કાળીથી જ ગવાય છે, નીચો કે ન હાલે. આવા મણિયારાના ચાહક અમારા મિત્ર લખનભાઈ પરમાર, બહુ સારું. એમણે કહ્યું કે બે ત્રણ કળી અમને સંભળાવો. મેં કહ્યું હા ભાઈ. તો કવિ વાલાએ જે પુસ્તક લખ્યું છે સૌરાષ્ટ્રના મણિયારા, આ તો હયાત નથી પણ અમર છે કાયમ. અમર થવાની ઔષધિ શોધી જોવો સંસાર, બાપલ કહે કાં કવિ ને કાં કીર્તાર.
વાહ વાહ દીનુ બાપા વાહ.
તો હવે અમારે જે કડી બોલવાની છે એ આમાં છે, એ પેલી બોલું. જેણે વિજોગીના દિલની વાતું થઈ હૈયામાં હેત હમાતું નહીં, એવા જે ગીતો લખ્યા છે એમાં એનું જે આનું ચેનલનું માધ્યમ જ રાખ્યું છે વિજોગીના દિલની વાતું. એ વિજોગીના દિલની વાતું એ હૈયામાં તો હેત ન માતું, લાખણસિંહની ભેટ ગટારીમાં ગોરલ ગાંડી થઈ.
વાહ દીનુ બાપા.
એ બળતી શેહમાં બે હોમાણા, બળતી શેહમાં એદી બે હોમાણા, એની ખાંભી ખૂટી ગઈ વિજોગીના, એ વિજોગીના દિલની વાતું હૈયામાં તો હેત ન માતું. મારા લખનભાઈ પરમાર પાસે બેઠા છે, જેના બાપ દાદાએ મઢ લૂંટાઈ મમાઈ તણો તેથી જેતમાલ જોધો જાય, એણે જેણે પ્રાણની આહુતિ આપી દીધી એનો વંશજ મારી પાસે બેઠા છે એવા લખનભાઈ પરમાર. તો એણે કહ્યું કે એ કડી તમે બોલો બાપા. મઢ લૂંટાય એજી મમાઈ તણો દેદી જેતમાલ જોધો જાય, મઢ લૂંટાય એજી મમાઈ તણો દેદી જેતમાલ જોધો જાય, પર મારે તેદી પ્રાણ તો દીધા આજ ખાંભિયું એની પૂજાય. ઈ બાપી પર મારે તેદી પ્રાણ તો દીધા આજ ખાંભિયું એની પૂજાય. આજ મમાઈ માને સામે જેતમાલ બાપા પૂજાય છે. મઢ લૂંટાય મમાઈ તણો તેથી જેતમાલ ગયો આ જેતમાલ, અને એને પ્રાણ દીધા તો આજ ખાંભીઓ આજે એ હજારો વર્ષ થાય તો એ કાયમ પૂજા હે. હા, નામ રહંતા ઠકરાય નાણાય નહીં રહંત કિરંત હરદા કોટડાય પાડ્યાય નવ પણંત વાતું રહે વીર ભલાઈ ભાણ તણા પડી હે આ શરીર કીર્તિ પડશે નહીં.
વાહ વાહ
કે મણિયારાના માણીગર જો કોઈ હોય તો મૂળું બારોટ, મણિયારો તો મૂળું બારોટનો.
વાહ દીનુ બાપા.
મણિયારો મૂળું બારોટનો, હેમુ બાપુ ભેગા જેમ ગીત ગયા એમ અમારા મૂળું બાપુ ભેગો મણિયારો ગયો છે. મણિયારો મૂળું બારોટનો, કે જેણે 50-50 વર્ષ સુધી મણિયારા ગયા અને એ ચાહક હતા આજે બુકના, વાલજી બારોટના. અને એનું જે પરફેક્ટ ગીત હતું એ હું બોલી દઉં. બરડાની તો ભોમ કારુડી, મર્દો મારા દેશની મૂડી. આ મોઢવાડાનો મેર ટંકો ને નાથો મોઢો નિર્ધાર, મોઢવાડાનો મેર ટંકો ને નાથો મોઢો નિર્ધાર. એ જ વીર નાગાજણ વતનને કાજે, વીર નાગાજણ એ જ વતનને કાજે સિસોદિયો છે શણગાર. બરડાની કે બરડાની તો ભોમ કારુડી, મર્દો મારા દેશની મૂડી. સતી સુરાને ભગતો વાળું આ તો મેર લાડા કુળ કહેવાય. સતી સુરાને ભગતો વાળું આ તો લાડા કુળ કહેવાય. એ વાલો કવિયા એ મેર જ્ઞાતિના, વાલો કવિયા એ લખન મેર જ્ઞાતિના, ગીત રૂડા ગાવનાર. બરડાની, એ બરડાની તો ભોમ કારુડી, એ મર્દો મારા દેશની મૂડી. બંકોન મેર બહાદુર ભારતના ડગલા ભરે અફસર થઈ આતુર. ઈ નરને વરવા નાગાજણા સિસોદિયાની વડી શાખા મથક ઉપર મેર છે. વડવા તણું વીરતા અનેરી, વટક લેતા વેરનું, મોઢા મહાબલવાન એવા દાખલા દુનિયા ભણે. રાખ્યું બિરદ રણ મોરચામાં નવળ ભડ નાગાજણે નાથા તણું શુભ નામ ઈ રામ કોટડે ઉજળું કર્યું, તે તો સડાવ્યું અંબર પાણી, ઘણમુલા વર્ષે ઘણે રાખ્યું બિરદ રણ મોરચામાં બાપ નવળ ભડ નાગાજણે.
મિત્રો, દિનુ બાપા પાસેથી આપણે આજે મણિયારો સાંભળવાનો આનંદ લીધો અને મણિયારાના માણીગર ખરેખર એટલે મુરુ બાપા બારોટ અને મણિયારોનું જેણીએ સર્જન કર્યું અને પોતાની કલમ આગવી ઓળખ આપી મણિયારાને, એવા વાલા કવિ બારોટ, પોરબંદર વાલા કવિ બારોટ દિનુ બાપા. અને આ ખરેખર તો મણિયારાની એક પરંપરામાં તમે ત્રણનો મોટો ફાળો, મુરુ બાપા, વાલા કવિ બારોટ અને દીનુ બારોટ, કે જેની વાલા કવિની બુક ઘરે ઘરે પોસાડી મણિયારાની અને જાણીતો કર્યો. એવો આજે મણિયારાનો આનંદ લીધો. મણિયારો કઈ રીતના ગવાય, એ કયા ગળાથી ગવાય, કયા સ્કેલથી ગવાય, એ દીનુ બાપાએ આપણે એનાથી અવગત કરાવ્યા. અને વાત રહી હવે દીનુ બાપા તમારા બુકની, કે તમે એટલા ગ્રંથ મેર જ્ઞાતિને હજે આપ્યા અને હજે કેટલા ગ્રંથ આપવાના છે અને હજી તમારા કયા ગ્રંથ ઉપર તમારું કામ ચાલે છે એ અમારા દર્શક મિત્રોને.
મેર જ્ઞાતિના પ્રકાશન 30 વર્ષ આ અવિરત ચાલુ છે અને મારી તો ઈચ્છા છે કે છેલ્લા શ્વાસ સુધી આ પ્રકાશન ચાલુ રાખવાનું છે. તો હવે અત્યારે વિષ્ણુભાઈ લેખક છે, વિષ્ણુભાઈ રાહા, એમણે લીરબાઈ માનું સ્તુતિ આરતી ભજનને લેરિયું બહાર પાડ્યું છે અને બીજું પુસ્તક એને બહાર પાડવાનું છે માનવીઓ હાલો બરડાના મલકમાં, અને નીચે ટાઇટલ આપ્યું છે મેર મલકમાં મોંઘો, એ ભરતભાઈનું ટાઇટલ છે. એ પુસ્તક બહાર પાડવાનું છે અને અત્યારે હાલમાં મેરજવા મર્દનો બીજા ભાગનું પ્રકાશન થઈ રહેલું.
બાપા, આ ગ્રંથ વિશે, તમારી ગાયકી વિશે, તમારી જર્ની વિશે અમને આ જણાવ્યો અને અમને ખૂબ આનંદ થયો. અને વાત રહી હવે આ બધા ગ્રંથ જે અત્યારે છે એને કોઈને મેળવવા હોય તો ક્યાંથી મેળવી શકે?
તો આ જે પુસ્તકો છે, તમને તો ખબર છે કે જ્યાં લગ્ન હોય, જ્યાં ડાયરો હોય, જ્યાં બારપોર હોય કે કથા હોય, ત્યાં પણ હું આ બુક લઈને આવેલો હોય. છતાં પણ કાયમી માટે જે સરનામું છે એ બોખીરા કે કે નગર, બરાબર, બોખીરા કે કે નગર. અને મારા જે નંબર છે 98791 અને 77714 14, એ મારા નંબર છે. તો ગમે એમને પુસ્તક આ જોતા હોય તો આનો સંપર્ક કરવો અને પુસ્તક જેટલા મારા પાસે હશે એ પુસ્તક હું તમને આપીશ.
મિત્રો, આ હતા દીનુ બાપા બારોટ અને મળીને ખૂબ આનંદ થયો, આપણા ગ્રંથ વિશે જાણીને ખૂબ આનંદ થયો. અને હજી કોઈને પણ આ ગ્રંથ જોતો હોય, ઘણું પોતાના કુળ વિશે, પોતાના જ્ઞાતિ વિશે જાણવું હોય તો દીનુ બાપા પાસેથી મળી શકીએ. અને ફરી એક આવી જે ચેનલ આરે જોડાયેલી વ્યક્તિ હોય, આ પ્રેમકથાઓ વિશે, આ બુકો વિશે જેટલી જોડાયેલી વ્યક્તિ છે એને બધાને મળવું છે. અને ફરી એક સ્ટોરીમાં, ફરી એક નવા વિડીયામાં ફરી મળીશું. તો મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, એક દી નહીં મળીએ મેકરણ, આ ધરતી માથે ઢળ ગીએ. હરિઓમ, જય બજરંગ, પધારો પાછા.